સરહદી જિલ્લા એવા બનાસકાંઠામાં શિક્ષણની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી છે. વર્ષ ઓગણીસો બાવનમાં બનેલી દાંતા તાલુકાની તારંગડા સરકારી શાળામાં સમસ્યાઓનો પાર નથી. એક તરફ સ્વતંત્રતા દિવસની ઉજવણી તો કરાઈ રહી છે, પરંતુ આઝાદીના એટલા વર્ષો બાદ પણ અહીં શિક્ષકની ઘટ છે, ઓરડાની ઘટ છે, રસ્તાની સમસ્યાઓ અને ચોમાસામાં જીવના જોખમે સતત લોકો રોડ રસ્તો પસાર કરી રહ્યા છે. બાળકો જીવના જોખમે નદીઓ રસ્તા પાર કરી ભણવા જવા મજબૂર બન્યા છે. બીજી તરફ શાળામાં છેલ્લા કેટલાક વર્ષથી ગુજરાતની શાળાના શિક્ષક આવતા જ નથી અને તેમનું નામ તારંગડા પ્રાથમિક શાળામાં બોલે છે, પરંતુ આ શિક્ષક બાણ બામણોજ સ્ટેન્ડની બાજ બાજવરડા શાળામાં ફરજ બજાવે છે. આ શિક્ષકની બદલી નિયમ વિરુદ્ધ હોવાના આરોપ સાથે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. એસી ચેમ્બરમાં બેસતા નેતાઓ અને અધિકારીઓ શાળામાં કે ગામમાં ફરતા જ નથી. વરસાદમાં એમ્બ્યુલન્સ ન આવતા કેટલીક ગર્ભવતી મહિલાના મોત પણ થાય છે. તો અગાઉ નદીમાં પાણીથી બે બાળકો તણાતા મૃત્યુ થઈ ચૂક્યા છે. તો આ મામલે નગરોળ તંત્રને અનેક રજૂઆત બાદ પણ હજુ સુધી સમસ્યાનું નિરાકરણ લાવ્યું નથી, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે.
આ રસ્તા માટે, આ નદી માટે અમે વારંવાર રજૂઆત કરી છે, કોઈ કામ થતું નથી. અહીં કોઈ સાધન, વરસાદ આવે એટલે તો કોઈ સાધન જઈ શકતું નહીં, એટલે અંદર કોઈ ડિલિવરી હોય કે એવું હોય તો અમુક બે ત્રણ સ્ત્રીઓ તો ડિલિવરી થતાં ઓફ થઈ ગઈ છે, મરી ગયો છે, એવી પરિસ્થિતિ છે. કોઈ એકસો આઠ કે એવું કોઈ અંદર જઈ શકતું નથી ને કોઈ છોકરા પણ અંદર ભણવાવાળા કોઈ અંદર જઈ નહીં શકતા.
હું ધોરણ પાંચમાં ભણું છું અને આ અહીંયા નદી આવે ત્યાં મારા વાલી મૂકવા આવે ને અમને બીક લાગે છે.
કેટલા વાગે મેકવા આવે છે અને કેટલા વાગે લેવા આવે છે?
સાડા દસ વાગે મૂકવા આવે ને સાડા પાંચ વાગે લેવા આવે.
દાંતા તાલુકાનું જે તારંગડા ગામ છે ત્યાં જે બાળકો છે તે જે એમને વિદ્યા ભણવા માટે જવું હોય તો ભણવું હોય તો ત્યારે આ લોકો પણ નહીં જઈ શકતા. તેને લઈને અહીંયા નદીની અંદર નદી પાર કરાવવા પોતાના વાલીઓ પણ એમને નદી પાર કરાવે ત્યારે આ બાળકો જે શાળામાં જઈ શકતા હોય, ત્યારે લઈને આપણે
અમે એ જ માગ કરી રહ્યા કે અહીં અમારા જે તારંગડા ગામની અંદર જે નદી આવે છે, નદીની અંદર ઉપર પુલ બનાવે તો સારું એમ સરકાર સામે એ માગ કરી રહ્યા છીએ. એટલે આ છોકરાનું ભવિષ્ય ના બગડે એમ. બે વર્ષ પહેલા બે બાળક બે બાળકો અહીંથી ખેંચાઈ અને ચેકડેમની અંદર મરી ગયા છે, મૃત્યુ પામેલા છે.
આ જે સરકાર પાસે એક જ માંગ કરી રહી છે, ટૂંક સમયની અંદર પુલ બનાવે, આ બાળકોનું ભવિષ્ય સુધરે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. લક્ષ્મણ ઠાકોર, SandeshNews, અંબાજી.